નમસ્કાર મિત્રો, જય શ્રી krishna, સ્વાગત છે તમારી. નમસ્કાર મિત્રો, જય શ્રી krishna, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જાણીશું મહાશિવરાત્રી ક્યારે છે, મહાશિવરાત્રિના શુભ મુહૂર્ત, પૂજા મુહૂર્ત ક્યાં છે, નિશીથ કાલનું મુહૂર્ત શું છે, ચાર પ્રહરની પૂજાનું મુહૂર્ત કયું છે, આ મહાશિવરાત્રિમાં વ્રતની નિયમ કેવી રીતે લેવા તથા મહાશિવરાત્રિનું મહાત્મ્ય શું છે તે પણ જાણીશું. મિત્રો, સૌપ્રથમ મહાશિવરાત્રિની સર્વે ભક્તોને શુભકામના, મંગલકામના. મહાશિવરાત્રિ અર્થાત આજે ભગવાન mahadev અને દેવી પાર્વતીનો વિવાહ સંપન્ન થયો હતો, એટલા માટે આ મહાશિવરાત્રિનું મહત્વ અલગ જ છે. આ શુભ તિથિ આખા દેશમાં ધામે ધૂમેથી શિવભક્તો શ્રદ્ધા અને ભક્તિ સાથે આ મહાશિવરાત્રિનો ઉત્સવ મનાવે છે. અમુક જગ્યાએ તો મેળો પણ ભરાય છે. અલગ અલગ સ્થાનમાં ભગવાન મહાદેવના વિવાહનો ઉત્સવ મનાવાય છે, ત્યાં સુધી કે હર્ષ ઉલ્લાસ સાથે ભક્તો ભાગ પણ લે છે. મહાશિવરાત્રિના દિવસે શિવ અને ગૌરીની પૂજા કરવાથી દાંપત્ય જીવનમાં સુખ અને સમૃદ્ધિ આવે છે. આજના દિવસે ભક્તો વ્રત રાખે છે, ભોળાનાથની પૂજા માતા ગૌરી સહિત કરે છે. જે લગ્ન ઈચ્છુક દીકરા દીકરી છે તેને મનગમતો જીવનસાથી પ્રાપ્ત થાય એવા આશીર્વાદ પ્રાપ્ત થાય છે ભગવાન mahadev પાસેથી. આજનો પાવન દિવસ એટલે શિવ પાર્વતીના વિવાહનો દિવસ. ભક્તજન આજના દિવસે રુદ્રાભિષેક કરે છે, મહામૃત્યુંજય મંત્રનો જાપ કરે છે, શિવલિંગને જલ અર્પિત કરીને બીલીપત્ર અર્પિત કરે છે, શિવજીને પ્રસન્ન કરે છે. ભક્તો આજે આત્મશુદ્ધિ, ધ્યાન અને શિવભક્તિમાં લીન બનીને આ અવસરને માણે છે, કારણ કે આખા વર્ષમાં જે શુભ અને મંગલકારી ઉત્સવ હોય તો તે શિવ પાર્વતીના વિવાહનો ઉત્સવ છે. મહાશિવરાત્રી એટલે ભગવાન મહાદેવને પ્રિય એવી મહામાસની વદ પક્ષની ચૌદસની તિથિએ આ મહાશિવરાત્રિનો ઉત્સવ મનાવાય છે. આજના દિવસે ધામે ધૂમેથી ભક્તો શિવજીની બારાત કાઢે છે. શિવ ગૌરીની પૂજાથી દાંપત્ય જીવનમાં સુખાકારી રહે છે, મનગમતો જીવનસાથી પ્રાપ્ત થાય છે, શિવજીના આશીર્વાદથી જીવનમાં મંગલતા રહે છે. અંત સમયમાં બેલી એના ભગવાન mahadev છે, જે આ લોકોના પિતા છે અને માતા દેવી પાર્વતી કુળદેવીના રૂપમાં આપણે સૌ તેમને પૂજીએ છીએ. કૈલાસ પર્વત ઉપર તેઓ બિરાજમાન રહે છે અને આ જગતની રક્ષા કરતા રહે છે. આજના દિવસે ભગવાન મહાદેવના શિવલિંગનો રુદ્રાભિષેક થાય છે, મહામૃત્યુંજય જપ મંત્ર થાય છે, શિવલિંગ પર બીલીપત્ર, ભાંગ, ધતુરો અને ગંગાજલ આદિ અર્પિત થાય છે. ભક્તો પૂજન કરે છે, જેથી આત્મા શુદ્ધિ થાય, ધ્યાન કેન્દ્રિત થાય, ભગવાન મહાદેવની ભક્તિમાં લીન થઈ શકાય. આખા વર્ષ દરમિયાન મહામાસના વદ પક્ષની ચૌદસની તિથિ તે મહાઉત્સવનો દિવસ છે. ભગવાન મહાદેવને પ્રિય આ રાત્રિ છે, એટલા માટે જ શિવરાત્રિ કહેવાય છે.
માટે રાત્રિના પૂજનનું ઘણું મહત્વ છે. આપણા આખા વર્ષ દરમિયાન જે ચાર રાત્રિ આવે છે, જે ઘણી સિદ્ધ રાત્રિ કહેવાય છે, જેમાં મંત્ર જાપ કરવાથી કે ભગવાનની પૂજા આરાધના કરવાથી, પરમાત્માનું સ્મરણ કરવાથી તે સિદ્ધ થઈ જાય છે. જેમાં છે દિવાળીની રાત્રિ, હોળીની રાત્રિ, મહાશિવરાત્રિની રાત્રિ અને જન્માષ્ટમીની. આ ચાર રાત્રિ છે જેમાં ઈશ્વરની આરાધના માટે ઉત્તમ મનાય છે. સૌપ્રથમ આપણે જાણી લઈએ કે મહાશિવરાત્રિ ક્યારે છે, નિશ્ચયતા કાળનું જે ચાર પ્રહરનું મુહૂર્ત હોય છે તે ક્યારે છે, પૂજન કેવી રીતે કરવું. મહામાસના વદ પક્ષની ચતુર્દશી તિથિ પ્રારંભ થાય છે. તારીખ 26 ફેબ્રુઆરી 2025 સવારે લગભગ 11 વાગ્યાની આસપાસ જ્યાં તિથિ પૂર્ણ થાય છે. 27 ફેબ્રુઆરી 2025 સવારે લગભગ 9 વાગ્યાની આસપાસ મહાશિવરાત્રિ તે રાત્રિનો ઉત્સવ છે. એટલા માટે તિથિ પ્રમાણે જોઈએ તો તારીખ 26 ફેબ્રુઆરી 2025 બુધવારના દિવસે મહાશિવરાત્રિનો ઉત્સવ મનાવવાનો રહેશે. આજે જ ભગવાન મહાદેવની મહાપૂજા થશે. મહાશિવરાત્રિ પર ચાર પ્રહરની પૂજાનું આયોજન થાય છે. તે ચાર પ્રહરની પૂજાના મુહૂર્ત વિશે પણ જાણી લઈએ કે સાંજે 6 વાગ્યાને 43 મિનિટથી લઈને રાતના 9 વાગ્યાને 47 મિનિટ સુધી. દ્વિતીય પ્રહર રાત્રિના 9 વાગ્યાને 47 મિનિટથી લઈને 12 વાગ્યાને 51 મિનિટ સુધી રહેશે. રાત્રિનો તૃતીય પ્રહર 12 વાગ્યાને 51 મિનિટથી લઈને 3 વાગ્યાને 55 મિનિટ સુધી રહેશે અને મહાશિવરાત્રિનો ચતુર્થ પ્રહરની પૂજા રાત્રિના લગભગ 3:55થી લઈને 6 વાગ્યાને 59 મિનિટ સુધી રહેશે. આજે મહાનિશિતા કાલની પૂજાનું મુહૂર્ત પણ જાણી લઈએ. એ ભક્તો ખાસ એક મુહૂર્તમાં જ પૂજા કરતા હોય છે, તેના માટે છે રાત્રિના 12 વાગ્યાને 27 મિનિટથી લઈને રાત્રિના 1 વાગ્યાને 16 મિનિટ સુધીમાં આ સમય એવો છે કે જેને મહાનિશિતા કાલ કહેવાય છે. જે વર્ષમાં ક્યારેક જ એવો સમય આવે છે કે જે મધ્યરાત્રિનો કહેવાય છે. તે આ સમય છે જે ભક્તો આખી રાત્રિ પૂજા નથી કરવા માંગતા, તેઓ આ મહાનિશિતા કાલ છે જે મધ્યરાત્રિની પૂજા કહેવાય છે તે સમય દરમિયાન પણ પૂજા કરી શકે છે. ભગવાન મહાદેવની મહાશિવરાત્રિના પારણા તારીખ 27 ફેબ્રુઆરી 2025 સવારે 7 વાગ્યાથી લઈને 9 વાગ્યા સુધીમાં કરવાના રહેશે. આમ આખી રાત મહાદેવની પૂજા અર્ચના થશે. મહાશિવરાત્રિના આખા દિવસ દરમિયાન શિવ મંદિરોમાં પૂજા અર્ચનાનું આયોજન થતું જ રહેશે. આજે મહાદેવના જે મંદિરો છે તે આખી રાત ધામે ધૂમેથી ભક્તો દર્શન કરી શકશે, પ્રભુની સેવા પૂજા કરી શકશે. આપણે ઘેરે પણ કરી શકીએ છીએ અને મંદિરો પણ ખુલ્લા જ રહેશે. રાત્રિ જાગરણ થશે. શિવજીના મંત્ર જાપ કરતાં કરતાં જાગરણ કરીને શિવ મહાપુરાણનું પઠન પણ કરશે. એવું પણ મનાય છે કે આજે જે ભક્તો વ્રત રાખે છે તેના જીવનમાં સમસ્ત કષ્ટ ભગવાન mahadev હરી લે છે. આજે હરિદ્વાર છે, વારાણસી છે, ઉજ્જૈન છે, પ્રસિદ્ધ તીર્થસ્થાન છે, સોમનાથ છે, જે 12 જ્યોતિર્લિંગ છે, ત્યાં પણ લાખોની સંખ્યામાં ભક્તો ઉમટશે. પ્રભુના દર્શન કરવા ગંગા સ્નાન કરશે, શિવજીના દર્શન કરશે.
કેવલ આ આધ્યાત્મિક ચેતનાનો સંચાર કરવા માટે બાકી સમાજમાં એકતા અને સમરસતાનો સંદેશ પણ આપણને આ મહાશિવરાત્રી આપે છે. મહાશિવરાત્રિના દિવસે ભક્તો બ્રહ્મ મુહૂર્તમાં સ્નાન કરીને નિયમ ગ્રહણ કરે. જો વ્રત કરવા માંગતા હોય તો સવારે વહેલા ઉઠીને સ્નાનાદિથી પરવારીને શુદ્ધ વસ્ત્ર ધારણ કરીને ઘરના મંદિરની સફાઈ કરે, ઘરની સફાઈ કરે, ઘરના આંગણામાં રંગોળી કરે, કારણ કે આજે મહાદેવનો વિવાહ છે. તોરણ લગાવે, ઘરને સજાવે. ભગવાન મહાદેવનું જો નાનકડું અંગૂઠા જેવડું પણ શિવલિંગ હોય આપણા ઘરના મંદિરમાં તો તેની પૂજા થઈ શકે છે. ન હોય અને આપણે ઘરના મંદિરમાં સ્થાપિત કરવું હોય તો આજનો દિવસ શુભ છે. આજે શિવલિંગ નાનકડું અંગૂઠા જેવડું જ લેવું, એથી મોટું પણ નહીં અને એથી નાનું પણ નહીં. આ શુભ છે ઘર માટે. ઘરના માટે શિવલિંગ ધાતુનું હોઈ શકે, ચાંદી છે, સોનું છે, પિત્તળ છે, જે આપણને લાગે પથ્થરનું પણ લઈ શકાય છે. અને નર્મદેશ્વર શિવલિંગ પણ ઉત્તમમાં ઉત્તમ છે, તેમની પૂજા પણ કરી શકાય છે, સ્થાપિત કરી શકાય છે. પછી નિત્ય જલ અર્પિત કરવું. શિવજી એવા દેવ છે જે ભોળાનાથ કહેવાય છે. આપણે તેમની પૂજા કરીએ કે ન કરીએ, જલ ચડાવીએ કે ન ચડાવીએ, તેઓ ક્યારેય ભક્તો ઉપર અપ્રસન્ન રહેતા નથી, હંમેશા પ્રસન્ન જ રહે છે, કારણ કે તે દેવોના દેવ mahadev છે. શિવ અને પાર્વતીજીની આજે પૂજાનું વિધાન છે. મા પાર્વતી જો કે આપણા કુળદેવીના રૂપમાં બિરાજમાન જ હોય છે. માની પૂજા ભાવથી પ્રેમથી કરવી. શિવ પાર્વતીની મૂર્તિ કે ફોટો હોય તેને પણ સ્થાપિત કરી શકાય છે. સુહાગન મહિલાઓ આજના દિવસે દેવી પાર્વતીને 16 શૃંગારની સામગ્રી ભેટ આપી શકે છે. મહાશિવરાત્રિના અવસર પર ભોળાનાથને બીલીપત્ર, ભાંગ, ધતુરો ચડાવી શકાય છે. સાથે જ સૌ પરિવાર મહાદેવની પૂજા કરવી, શિવ પરિવારની પણ પૂજા કરવી, જેમાં ભગવાન mahadev, દેવી પાર્વતી, શ્રી ગણેશજી, કાર્તિકેય સ્વામી છે, તેમની પૂજા કરવી અને સાથે સાથે તેમના ગણો છે, નંદેશ્વર છે, સર્પદેવતા છે, તેમને પણ પૂજન કરીને ભાવથી પ્રેમથી નમન કરવા. આજે ભગવાન મહાદેવના શિવલિંગ પાસે વસ્ત્ર પણ અર્પિત કરી શકાય છે. ધોતી ઉપરાંત ભગવાન મહાદેવની કૃપા પ્રાપ્ત કરવા માટે મંત્ર જાપ કરી શકાય છે. મહામૃત્યુંજય મંત્ર છે, ભગવાન મહાદેવનો કોઈ પણ મહામંત્ર છે, શિવપુરાણમાંથી જે મંત્ર છે તે પણ જપી શકાય છે. આજના દિવસે પશુ પક્ષીની સેવા કરવી, નંદેશ્વરની સેવા ખાસ કરવી. નંદેશ્વર કે જે ભગવાન મહાદેવના ગણ છે, તો ગાય માતાની પૂજા આપણે કરી શકીએ છીએ. નંદીશ્વરને પણ પ્રધાનતા આપવી. આજના દિવસે બ્રાહ્મણોને દાન દક્ષિણા આપવી. જો આપણે મંદિરે સેવા પૂજા કરવા જતા હોય તો આપણે જે જલ ચડાવીએ છીએ તે અક્ષત, બીલીપત્ર આદિથી જે આપણે મહાદેવની કે કોઈ પણ દેવી દેવતાની પૂજા કરીએ છીએ ત્યારે તેની સફાઈ બ્રાહ્મણો કરતા હોય છે, માટે બ્રાહ્મણને પણ દક્ષિણા આપવી. જે આપણે ચડાવીને ચાલ્યા જાય છે, પછી તેને મહાદેવની કે કોઈ માતાજી સ્થાપિત છે તેમની પૂજા સેવા કરી સફાઈ કરવાનું કાર્ય તો તે બ્રાહ્મણ દેવતા કરે છે, માટે તેને કોઈ પણ દક્ષિણા અવશ્ય આપવી. ત્યારબાદ જરૂરિયાતમંદને દાન પુણ્ય કરવું.
આજે મહા ઉત્સવ છે, mahadevના વિવાહનો ઉત્સવ છે, માટે ધામધૂમેથી આપણે ઘેરે પણ આ ઉત્સવ મનાવી શકીએ છીએ. આજે વ્રત પણ થાય છે. વ્રતનો સંકલ્પ સવારે જ કરી લેવો કે વ્રતમાં આજે અન્ન ગ્રહણ થતું નથી, એટલે કે ઉપવાસ થાય છે. એક ટાઈમ ભોજન પણ લઈ શકાય છે, પરંતુ ખાસ ઉપવાસ જ થાય છે. આજે mahadevની પૂજા કરીને ભક્તો નિરાહાર કરે છે. આખી રાત્રિ પણ, એટલે કે દિવસ અને રાત્રિ ઉપવાસ થાય છે, જેમાં ચા, દૂધ, કોફી, કંદમૂળ આદિ લઈ શકીએ છીએ. અને પછી બીજા દિવસે જ્યારે ચાર પ્રહરની પૂજા પૂર્ણ થઈ જાય, સૂર્યોદય થઈ જાય, પછી સ્નાન આદિથી પરવારીને mahadevની ફરી પૂજા અર્ચના કરીને mahadevની ક્ષમા પ્રાર્થના કરીને ત્યારબાદ વ્રત ખોલાય છે, પારણા કરાય છે. પારણા કરતી વખતે પણ mahadevને ક્ષમા પ્રાર્થના કરીને દક્ષિણા મૂકવી, જે દક્ષિણાને આપણે દાન પણ કરી શકીએ છીએ. જે યોગ્ય સ્થાન લાગે, મંદિર છે કે પછી જરૂરિયાતમંદ છે, ગૌ માતાને લીલું ઘાસ આપી દઈએ અને ત્યારબાદ આપણે ભોજન ગ્રહણ કરી શકીએ છીએ. આજના દિવસે ભગવાન mahadevની પૂજા ઉપાસનાનો દિવસ છે, એટલા માટે રાત્રિના સમયે mahadevની જે પૂજા આપણે કરીએ છીએ તેમાં ખાસ ધ્યાન રાખવું કે mahadevની પૂજા દરમિયાન આપણો ભાવ તે શુદ્ધ હોવો જોઈએ. આજે કોઈની નિંદા ના કરવી, ઘરમાં પણ શુદ્ધતા રાખવી, વ્યસનનો ત્યાગ કરવો, વ્રત કરીએ કે ના કરીએ પરંતુ આજે સાત્વિકતા અવશ્ય રાખવી. આજના દિવસે mahadevને પ્રિય એવા બિલીપત્ર વૃક્ષનું પૂજન કરવાથી દેવી લક્ષ્મીની કૃપા પણ પ્રાપ્ત થાય છે. mahadev એવા છે કે જે ત્રિદેવોમાં પ્રથમ લિંગ સ્વરૂપે ઉત્પન્ન થયા. એમનો આદિ કે અંત સ્વયં બ્રહ્માજી કે ભગવાન નારાયણ પણ ગોતી ન શક્યા, તેમને પણ ન મળ્યું. એ મહાશિવલિંગ છે. માટે mahadevની જે ભક્તો પૂજા ઉપાસના કરે છે તેને ધર્મ, અર્થ, કામ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. mahadev કે જે લિંગ સ્વરૂપે છે, જે કોઈ મૂર્તિ નથી, માટે લિંગની પૂજા કરવી ઉત્તમ ફળ આપનાર છે. તે શિવલિંગમાં જ શિવ પરિવારનો સમાવેશ થઈ જાય છે. દેવી સતી અર્ધનારેશ્વરના રૂપમાં mahadev સાથે બિરાજમાન છે. mahadev એકલા શક્તિ વગરના થઈ જાય છે. mahadev એકલાની પૂજા ક્યારેય થતી નથી. હંમેશા દેવોની પૂજા તેમની શક્તિ સહિત જ થાય છે. ચાહે mahadevની આપણી પૂજા કરીએ, ભગવાન નારાયણની પૂજા કરીએ, માટે mahadevની શક્તિ તો અર્ધનારેશ્વરના રૂપમાં બિરાજમાન જ રહે છે. શિવલિંગની પૂજા કરીએ ત્યારે શિવ પાર્વતીની પૂજા આપમેળે જ થઈ જાય છે. શિવ પરિવારની પૂજા થઈ જાય છે. જો આપણે ઘરના મંદિરમાં શિવલિંગ રાખીએ તો એક વાતનું ખાસ ધ્યાન રાખવું કે શિવલિંગનું જલધારીનું મુખ છે તે ઉત્તર દિશા તરફ હોવું જોઈએ, કારણ કે દક્ષિણ દિશા તરફ આખા દેશમાં આપણે એક જ શિવલિંગ છે, તે છે મહાકાલેશ્વર. માટે શિવલિંગનું જલધારીનું મુખ ઉત્તર દિશા તરફ રાખવું અને ઉત્તર દિશા તરફ મુખ કરીને જો પૂજા થાય mahadevની તો પણ ઉત્તમ છે. બાકી કોઈ પણ દિશામાંથી mahadevની પૂજા કરી શકાય છે. આ mahadev તો ચરાચર જગતના સ્વામી છે અને મહાદેવી પાર્વતી સ્વામીની છે આ જગતની. માટે જગતના જે માતા પિતા છે તેના વિવાહનો ઉત્સવ છે. આજના દિવસે વિવિધ ઉપચાર દ્વારા mahadevની પૂજા કરી શકાય છે. અક્ષત છે, ભાંગ છે, ધતુરો, બીલીપત્ર, કાચું દૂધ, દહીં, મધ, સાકર, શેરડીનો રસ, જવ, કાળા તલ, સફેદ તલ, આ રીતે ઘણા પદાર્થ દ્વારા ભગવાન મહાદેવની પૂજા થઈ શકે છે અને તેમનું ફળ પણ અલગ અલગ કહેવાનું છે. પરંતુ આપણે મહાદેવની પૂજા જે પ્રેમથી ભાવથી કરી શકીએ એ રીતે કરવી, કોઈની દેખાદેખી ના કરવી. ધતુરાથી પૂજા કરવાથી મનને શાંતિ મળે છે. ચંદન ભગવાન મહાદેવને ઘણું પ્રિય છે. ચંદનનું તિલક ભગવાન મહાદેવના શિવલિંગ ઉપર કરવાથી સુખ સમૃદ્ધિ આવે છે. મધથી પૂજા કરવાથી મહાદેવની કૃપાથી ધન ધાન્યમાં વૃદ્ધિ થાય છે. અને ગંગાજલ જે મહાદેવને અત્યંત પ્રિય છે એટલે તે ગંગાધર કહેવાય છે. ગંગાજલ ભગવાનને મહાદેવના શિવલિંગ ઉપર અર્પિત કરવાથી મૃત્યુ બાદ એટલે કે અંત સમય બાદ મોક્ષની પ્રાપ્તિ થાય છે. આમ મહાદેવના શિવલિંગની આપણે પૂજા આપણા ભાવથી પ્રેમથી કરવી, પ્રભુ પ્રસન્ન અવશ્ય થાય છે, કારણ કે તે દેવોના દેવ mahadev છે મિત્રો. અને મને આશા છે કે તમને વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. અને આજે ભગવાન મહાદેવની આરતી અવશ્ય થાય છે અને આરતી પૂર્ણ થાય એટલે આ મંત્રનો અવશ્ય જાપ કરવો કે કપૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવામ ભવામી સહિતામ નમામિ. બોલો શક્તિપતિ ભગવાન મહાદેવની જય. શિવરાત્રિની સૌ ભક્તોને ખૂબ ખૂબ શુભકામના. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો આજે જ અમારી ચેનલ મસ્ટ નોને સબસ્ક્રાઈબ કરો. હર હર mahadev. ધન્યવાદ.